જય ગૌ માતા. ગૌ સેવા એ જ પ્રભુ સેવા. ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા એક બીમાર ગાય માતાની સેવાકીય પ્રવૃત્તિ ઉગલવાણ ગામે તારીખ અગિયાર નવ ચોવીસના રોજ ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટના સ્વયંસેવક દેવસીભાઈ રબારી તેમજ જયેશભાઈ રબારી બપોરના ઉગલવાણ ગામે નીકળેલ. તેમની નજરે એક બીમાર ગાય માતા જોયેલ અને તે સરેરા ગામે આવી અને ગૌશાળાના સ્વયંસેવકોને જાણ કરતા ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટના સ્વયંસેવકો અને વેટરનરી ડૉક્ટર કલાણિયા સાહેબ રાત્રે સાડા નવથી દસ વાગે ઉગલવાણ ગામે જઈ અને તે રોડ પર રખડતા બીમાર ગાય માતાની સેવા નિસ્વાર્થપણે જે ગૌશાળાના સ્વયંસેવકો તેમજ વેટરનરી ડૉક્ટર તેમજ ઉગલવાણ ગામના ગ્રામજનો અને ગૌપ્રેમી દ્વારા બીમાર ગાય માતાની પીડાને દૂર કરવા સૌ સાથે મળી સહિયારો પ્રયાસ કરી અને ગૌ માતાના આશીર્વાદ સૌ ગૌપ્રેમી અને સ્વયંસેવકો લીધેલ છે. ગૌ સેવા એ જ પ્રભુ સેવાના હેતુથી આ એક નિસ્વાર્થપણે સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે. મિત્રો, આ સેવાકીય પ્રવૃત્તિ દ્વારકાધીશના આશીર્વાદથી, સાધુ સંતોના આશીર્વાદથી અને આજુબાજુના વિસ્તારના સૌ સાથ સહકારથી આ સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે. તો અવશ્ય ને અવશ્ય ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની મુલાકાત લેવા માટે પધારજો. ગૌ સેવા એ જ પ્રભુ સેવા. આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો. અસ્તુ, જય ગૌ માતા.